અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે દરિયામાં જબરદસ્ત કરંટ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના દરિયામાં જબરદસ્ત કરંટ. સલામતીના ભાગરૂપે વેરાવળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. પ્રશાસનની દરિયા કિનારાથી દૂર રહેવા માટે લોકોને અપીલ. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ડિપ્રેશનના કારણે ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેની અસર દરિયામાં પણ જોવા મળી રહી છે. સલામતીના ભાગરૂપે વેરાવળ બંદર ઉપર ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ દર્શાવવામાં આવી રહ્યું છે, તો સાથે દરિયામાં પણ ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયા કિનારાથી દૂર રહેવા માટે લોકોને પણ સલાહ આપવામાં આવી રહી છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે દરિયામાં જબરદસ્ત કરંટ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના દરિયામાં જબરદસ્ત કરંટ. સલામતીના ભાગરૂપે વેરાવળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. પ્રશાસનની દરિયા કિનારાથી દૂર રહેવા માટે લોકોને અપીલ. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ડિપ્રેશનના કારણે ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેની અસર દરિયામાં પણ જોવા મળી રહી છે.